નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે આસપાસ, જેનો પાઠ 1, જેનું નામ છે પૂનમે શું જોયું, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1, પૂનમે શું જોયું. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી અને ચોરસમાં લખો, જેમાં પહેલું, કયું પ્રાણી દરમાં રહે છે? તો જવાબ આવશે બી, ઉંદર. બીજું, પાણીમાં રહેતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે બી, કાચબો. ત્રીજું, પેટે સરકીને ચાલતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે સી, સાપ. ચોથું, પૂંછડી વિનાનું પ્રાણી કયું છે? તો જવાબ આવશે સી, કરોળિયો. ત્યાર પછી પાંચમું, માથા પર શિંગડા હોય તેવા પ્રાણીઓનું જૂથ કયું છે? તો જવાબ આવશે હરણ, ગાય અને ભેંસ. છઠ્ઠું, દિવાલ પર ચાલી શકે તેવું પ્રાણી કયું છે? તો જવાબ આવશે એ, ગરોળી. સાતમું, વૃક્ષ પર જોવા મળતા પ્રાણીઓ ક્યાં છે? તો એ અને બી, ખિસકોલી અને વાંદરો બંને વૃક્ષ પર જોવા મળે છે. ત્યાર પછી વર્ગીકરણ કરો, જેમાં દરમાં રહેતા પ્રાણીઓ તેમાં આવશે ઉંદર, સાપ અને છછુંદર. માળામાં રહેતા પ્રાણીઓમાં આવશે ચકલી, કાબર અને કબૂતર. જ્યારે પાણીમાં રહેતા પ્રાણીઓમાં આવશે માછલી, કાચબો અને મગર. ત્યાર પછી અલગ પડતા પ્રાણીના નામ નીચે લીટી કરો, જેમાં ચકલી, કાબર, સમડી અને માછલી, તો માછલી છે તે અલગ પડશે. બીજું છે ગાય, ભેંસ, ચકલી અને ઘેટું, તો તેમાં ચકલી જુદી પડશે. ત્યાર પછી વીછી, કીડી, કરોળિયો અને ઘોડો, તો તેમાં ઘોડો અલગ પડશે. ત્યાર પછી સાપ, અજગર અને ઉંદર, તો તેમાં પોપટ છે તે અલગ પડશે.
ત્યાર પછી પ્રશ્ન 4, હોઠથી પાણી પીતા હોય ત્યાં લીલો કલર અને જીભથી પાણી પીતા હોય ત્યાં લાલ કલર કરવાનો છે. તો જુઓ, સિંહ, તો સિંહ છે તે જીભથી પાણી પીવે માટે લાલ કલર, ઘોડો હોઠથી પાણી પીવે માટે લીલો કલર, દીપડો છે તે જીભથી પીવે માટે લાલ કલર, ત્યાર પછી સસલું છે તે હોઠથી પીવે માટે લીલો કલર, હાથી પણ હોઠથી પીવે અને ઘેટું પણ હોઠથી પીવે તો તે બધામાં આપણે લીલો કલર કરીશું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, આપેલ શબ્દ ચોરસમાંથી હોઠથી પાણી પીતા હોય તેવા પ્રાણીઓ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે જે પ્રાણીઓ શાકાહારી હોય તે બધા પ્રાણીઓ હોઠથી પાણી પીવે, જેમાં ગાય, ભેંસ, હરણ, ગધેડું, બકરી અને વાંદરો, આ બધા જ પ્રાણીઓ છે તે હોઠથી પાણી પીતા પ્રાણીઓ છે. ત્યાર પછીનો પ્રશ્ન 6, નીચે આપેલ પ્રાણીઓને તેમના કદના આધારે નાનાથી મોટાના ક્રમમાં ગોઠવો. તો સૌથી નાનો કરોળિયો, તેનાથી પોપટ મોટો, તેનાથી મોટી બકરી અને તેનાથી મોટો હાથી. ત્યાર પછી બીજા જૂથમાં જોઈએ તો સૌ પહેલા નાની આવશે ઈયળ, એનાથી મોટી ચકલી, એનાથી મોટું શિયાળ અને એનાથી મોટો વાઘ. ત્યાર પછીનું જૂથ છે તેમાં બિલાડી, તેનાથી મોટી બકરી, તેનાથી મોટો સિંહ અને તેનાથી મોટું ગધેડું. ત્યાર પછી પ્રશ્ન 7, ખોટો શબ્દ છેકી નાખો. તો વિદ્યાર્થી મિત્રો, જે શબ્દ ખોટો હતો તે ખોટા શબ્દ ઉપર આપણે લીટી કરી દીધી છે. ચાલો સાચું વાક્ય આપણે વાંચીએ કે ઈયળ વૃક્ષના પાન પર જોવા મળે છે. બીજું, વાંદરો વૃક્ષ પર જોવા મળે છે. ત્રીજું, બિલાડી જીભથી પાણી પીવે છે. ચોથું, હરણને માથે શિંગડા હોય છે. પાંચમું, વાંદરો કૂદકા મારે છે. છઠ્ઠું, સાપ પેટે સરકીને ચાલે છે. ત્યાર પછી પ્રશ્ન 8, જોડકા જોડો, જેમાં દરમાં રહેતું પ્રાણી, તો જવાબ આવશે બી ઉંદર. માળામાં રહેતું પ્રાણી, તો જવાબ આવશે ડી સુગરી. ઘરમાં રહેતું પ્રાણી, તો જવાબ આવશે એ ગરોળી. પાણીમાં રહેતું પ્રાણી, તો જવાબ આવશે ઈ માછલી. અને શિંગડાવાળું પ્રાણી, તો જવાબ આવશે સી બકરી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 પૂનમે શું જોયું ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.